કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. પિતૃદેવે કૃપા કરી ત્યારે આશીષ આપ્યા સ્વર્ગથી. કુટુંબ પધાર્યા, ભાણેજો પધાર્યા, ભૂદેવ પધાર્યા. શ્રાદ્ધના દિવસોમાં પિતૃઓને યાદ કરી લો તો પિતૃદેવ હરખાય છે. એનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે, મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વાલા ભક્તો. જય શ્રી કૃષ્ણ. પિતૃદેવને કૃપા કરી ત્યારે આશીષ આપ્યા સ્વર્ગથી. આશીષ આપ્યા સ્વર્ગથી વાલા, આશીષ આપ્યા સ્વર્ગથી. કુટુંબ પધાર્યા, ભાણેજો પધાર્યા, ભૂદેવ પધાર્યા. શ્રાદ્ધના દિવસમાં યાદ કરી લો પિતૃદેવ હરખાય છે. પિતૃદેવે કૃપા કરી ત્યારે આશીષ આપ્યા સ્વર્ગથી. નમન કરી લો, પૂજન કરી લો, આશીષ આપ્યા સ્વર્ગથી. ભાદરવી અમાસ આવી ત્યારે પિતૃદેવને યાદ આવે. શીરો પૂરીને ભોજન જમીને ભૂદેવ રાજી થાય છે. કાગને રોટી, ગાયને ઘાસ, પીપળે પાણી રેડાય છે. પિતૃદેવને કૃપા કરી ત્યારે આશીષ આપ્યા સ્વર્ગથી. ગંગાજીમાં તર્પણ કરી લો પિતૃનો મોક્ષ થાય છે. સુખી રહે સંપીને રહે એવા કુટુંબને આશીષ આપજો. રાધે મંડળ સત્સંગ કરી લો ભાવે ભજન ગવાય છે. પિતૃદેવના આશીષ લઈને મનમાં શાંતિ થાય છે. પિતૃદેવે કૃપા કરી ત્યારે આશીષ આપ્યા સ્વર્ગથી. ગોકુળવાસી વૈકુંઠવાસી બુદ્ધિ અમારી સુધારજો. જન્મ મરણના બંધન છૂટે એવી ભક્તિ અમને આપજો. ભક્તો ઉપર દયા કરીને ચરણ કમળમાં રાખજો. પિતૃદેવે કૃપા કરી ત્યારે આશીષ આપ્યા સ્વર્ગથી. આશીષ આપ્યા સ્વર્ગથી વાલા, આશીષ આપ્યા સ્વર્ગથી.
માતૃ પિતૃ દેવની જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઉમિયા માતની જય.